પણ જયંતિને પૂછ્યો કે તારા છોકરાનું હગું થયું કે ના થયું, પૂછી લેજો. હજી એક છોકરો એક છોડી લઈને બેઠો છે, મારી બાધા લઈને બેઠો છે. વીરજી જબરો હોય તો ચમંટી ઓળો છે.
હમ.
વીરજી પાલનપુર તાલુકામાં કોરે મોરે મારા દેવના નોમના ડેરા ઢાળીને બેઠા છે, ઓફિસો ખોલીને બેઠા છે.
બાપુ બાપુ.
હા, મારે ક્યાંક બેઠા હે, ઘણાય બેઠા હે.
કાળો દેવ એટલે જેને ભૂવો બનવાનો શોખ હોય તો રૂપિયે રૂપિયા છે.
કાંઈ
આજ તો
હા, રૂપિયો રૂપિયો.
શું કીધું કાળો? એ લખમણ, આજ તો જેને ભૂવો બનવું હોય ને તો રૂપિયા. આજ તો બધા નોકરી બદલે પાછા રૂપિયાની આ ભૂવાની લાઈન લગાવશે. આજ તો એનું નોકરી બદલે માં થયો ને એક દાડો ભૂવા બદલે મત છે. હા, કે તમે જુઓ ગુજરાતમાં કેટલાય ભૂવા કરોડોપતિ થઈ ગયા.
મારા ધંધો પણ ધંધો આમ ધંધો પણ ધંધો.
હા, કે વીરજી તમારે વિદેશ જવું હોય તો વિઝા ના મળે અને અહીંયાના વિઝાઓ મળી જાય, વગર વિઝા એ વિઝા.
એને ફટ મળે.
હા, એ અમરાજ મારા દેવના નામે અહીંયાનું સ્વાગત થાય, પણ એક દાડો અહીંયાના ઘેર જેવો સ્વાગત થાય હો બા, એ મારો રોમ જોણે.
સાસુ છે ને મારે તો કુદરતને ખબર હોય.
હું તો કોઈના જગદીશ કોણો બોબડો કહું નહીં, હું તો દેવનું બંધાયેલું દેવ છું, મારા ભગવાનથી બંધાયેલું છું, પણ અહીંયાના ઘેર જેવો દાડો ઉગશે.
તો મારે એ જાણે જેનું કામ
એ પાવળિયો સભાવાળો દલજી ભાઈ,
હા મારી. હા.
દલજી ભાઈ દુઃખના દાડા જેને ન જોયા હોય, જેને તડકા તાપના વેઠ્યા હોય ઓ બા, એને શું ખબર પડે?
ના મારે એને કોને ખબર, એને મારે કોઈ વાયરો ન શું ખબર હોય?
વીરજી દુઃખ ના જોયું હોય એને શું ખબર પડે સુખને?
એને કોઈને આવડે જ્યાં મારે જાણે દુઃખ બાવડે ભાડી હોય ખબર પડે.
અરે પાવળિયો સભાવાળો વીરો,
મહારાજ.
આ તો સંજુ પાવળિયો જેનું વિશ્વા એ ભરોસાનું દેવ છું.
હા મહારાજ. એમાં તમે
બાપુ બાપુ આચો બાપા આચો.
કરવું પડે તમારે વિશ્વાસની માતા છે,
વિશ્વા ભરોસાનું દેવ છું બાબા.
ભરોસાની છે મારે.
કે વિશ્વા ભરોસાનું તો હોય, અને જેને ભરોસો હોય ને જો કે તે દરિયામાં ધબકો મારે, પણ ભરોસો હોય તો તારું.
બાપુ બાપુ.
હા,
હા, તારો
એમાં તો જુઓ ને, એમાં જુઓ ને.
વાત મારી બાપુ. હા,
ધમકો મારવા.
ધમકુ મારે
થોડો તો પાછો આવો ને.
તારો પાણી તો નહીં.
હા.
કેવું હતું?
હા, જોયું તું કે કેવું હતું?
અરે પાવળિયો સભાવાળો વીરો
મહારાજ
મહારાજ.
નવું લઈને કે જૂનું કોઈ.
ખમા તને મારી.
વિનોભાઈ હારું થાશે એવું હું કોક કઉ છું.
ભલે ભલે બાપુ.
હારો જુએ મહારાજ, હારો જુએ.
હા મારે
ઓબા જેવા આશીર્વાદ આલ્યા એવા એ આશીર્વાદ કદી ખૂટતા નથી, કદી ખૂટવાના નથી.
ના મારે તારા ન ખૂટે ને. ભલે ભલે. તારા મારે છે ન ખૂટે, શું કેમ ખૂટે તારા? હા
એ એક દાડો લખમણ શું હતું શું નતું, આબા શું હતું, કોઈ હતું? એક દાડો એવો ટેમ હતો વિનો ઓબાન બધા જ્યાં પોટ લાખનો તો શું કે શું કરીને આયા?
મારે શું બોલો તને કોઈ મહારાજ. ઓલો ખડક બળે શું શું બળે દીધું?
હા,
ઓલો ખડબીદા શું ખડબીદા શું
શું બાળીને આયા તને સુમાજી?
ખબર તો બળે બળે તો હાચી, પણ કોક બળે જ નહીં.
એ એક દાડો એવી પરિસ્થિતિ અને અત્યારે મજા છે.
મારે માં હોય તારા આશીર્વાદ છે ને.
આવે મહારાજ.
હા તારો છે ને મારે તોય.
જગદીશ, એ વિશ્વા ન છોડે ને વિશ્વા ભરોસાનો ગમે તેવા તાપ ને કોટા હોય, અગ્નિ હોય, અંગારા હોય,
હા મારે તું તું મારી બેઠી જ છે ને, તું છે જ ને.
તું એ બેઠી છે.
હા તું બેઠી જ છે.
ભેમજીભાઈ કષ્ટી કરે એનું દેવ થાય. કષ્ટી વગર તો દેવે નથી.
કષ્ટી કરેલો મારે દેવ છે, સાચાનો દેવ છે, કષ્ટીનો દેવ છે.
હા, પણ વાતાડું સાચું હોય,
હમ સાચાનું છે બધું.
તમારે દીવો કરવાનું વાતાડું એ સાચું હોય તો દીવો ગણાય, નકર તમે દીવો કરો ને તો એ દીવો આખા દાડાનો કોઈ કોમનો નથી.
હમ
પણ સાચા મનથી તમે દીવો કરો તો ભગવાન તમારે ઘેર આવવું પડે. ખરું કે દશરથભાઈ?
સાચી વાત.
હા,
આ તો કલાકમાં લોકોના જુએ છે મહારાજ, કેટલા આવશો?
એ પાવળીઓ સભાવાળો
હવે મારા મારા મારો બધો બધો આટલું પૂરું પૂરું કરી
હાલ હાલ. હા,
કે આજ તો આજ તો બધાને મજા છે.
આપો. ભલે ભલે.
આ બધાને સુખ જુએ છે, શાંતિ જુએ છે. અમુક મારો ભગવાન પાસે કગરીને સુખ શાંતિ તો બધાને આલી
અને આલી છે બધાને મળે,
અને બધાને આલી તો છે. ઓબાઈ તો તમે જગત જાણો છો.
બધાને મળે આલી છે.
આજ મારે કોઈ મેઘા ગાયે કોઈ હમણાં જ વળતું નહીં.
હા હા ના ના આલી છે ને ભાઈ, એ આલી છે આલી.
હા, તમને બધાને આલ્યું છે. અને કાળું તમે તો નવા છો, પણ આ ભેમજીને આ વિનુ ને એને ખબર છે લખમણ કે આજ તો તમે ગમે તેવું દેવના નોમનું મોઢું લાવો ને જો કદી ઓટલે જો કદી પાણી પાવીને ના મટાડું તો મારું નોમ દેરું નહીં.
હા હા મારે મટાડે ને.
હા કાળું, પેલા છોકરાને પાણી પાઈને મટાડી દઉં હોળીના દાડોમાં. એટલે ભાઈ મોડો તમારા પેલા ઠાકોરના છોકરાને ઘટના પાણી પાઈને મટાડ્યું. આ ગઢમાં આ તમને ગોડો થઈ ગયો તો એ દોણો જોયો નહીં, માળા ભાળી નહીં, પાણી પાઈને મટાડ્યું. ખાલી મારા મંદિરનું પાણી પીપળું તો કદી ના મટાડું તો મારું નામ દેરું નહીં.
તારો શું મારી
અરે બાવળીઓ સભાવાળો હિતેશભાઈ, હિતેશભાઈ મજામાં છો કે લહેરમાં છો કે
આમાં મારે
પાવળીઓ સભાવાળો?
મહારાજ કેમ
આજ કાલ કરતો કરતો સમય વીતી ગયો છે.
શું કરો દીકરો, શું કરો?
હવે પાવળીઓ
વેચાય છે.
બાપુ વેટાણી છે, કેમ ઉઠ્યા?
હવે અમેરિકા જવું પડશે, હવારે વિઝા લેવી પડશે.
એમ.
છોકરો અહીંયાના જ ભણાવો છે, એને કોઈને નથી ભણાવો.
હવે ખમા મારે.
બાબા, આ ઉતવાળ છે ને તે.